ભારતના છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી પ્રસંગે ઉપસ્થિત પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, પત્રકાર મિત્રો, વિદ્યાર્થીઓ, ગ્રામજનો તથા સર્વે મિત્રોને પ્રજાસત્તાક દિનની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજના રિપબ્લિક ડે સેલિબ્રેશનમાં બાકરોલ ખાતે અંકલેશ્વર તાલુકાના પાવન પર્વ પર આજે મને સેલિબ્રેશનના ગેસ્ટ તરીકે ઓપોર્ચ્યુનિટી મળી છે તે બદલ હું ધન્યતા અનુભવું છું. દેશને આઝાદી અપાવનારા વીર ક્રાંતિકારીઓ, સ્વતંત્ર સેનાનીઓ તથા બંધારણના ઘડવૈયાઓને નમન અને વંદન કરું છું. મિત્રો, પ્રજાસત્તાક દિવસે આપણે યાદ અપાવે છે કે આપણે એક છીએ. આજે એક એકતાનો પર્વ છે અને આપણે સૌ એક પરિવારના સભ્યો છીએ. આપણે વિકસિત ભારતના સંકલ્પ સાથે સૌ સાથે મળીને આગળ વધી રહ્યા છીએ. આજના દિવસે નાઇન્ટીન ફિફ્ટીમાં પંચોતેર વર્ષ અગાઉ ભારત દેશનું બંધારણ અમલમાં બન્યું હતું. પ્રજાસત્તાક ભારતની સ્થાપના કરવામાં આવી હતી. આ દિવસે તે મહાપુરુષોને યાદ કરવા જોઈએ જેમણે આઝાદી મેળવ્યા પછી તેમને સમૃદ્ધ અને મજબૂત ગણતંત્ર બનાવવા માટે કામ કર્યું છે. ભારત બંધારણ અમલમાં આવ્યા પછી ભારત પ્રજાસત્તાક રાષ્ટ્ર તરીકે એક નિર્માણ થયું છે અને ઉભરીને આવ્યું છે. મિત્રો, આજે જ્યારે આપણે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે આપણે બંધારણના ઘડવા ઘડવામાં જેમણે યોગદાન આપ્યું તેવા બાબા સાહેબ આંબેડકર તથા સાથે જ્યારે વિશ્વમાં વુમન ઇક્વાલિટીની કોઈ ડેફિનેશન નથી ત્યારે આપણી બંધારણીય સભામાં પંદર જેટલા ફિમેલ સભ્યો હતા અને તેમણે આ બંધારણને એક ઓપ આપવામાં મહત્વનું યોગદાન આપ્યું છે, જેમાં સરોજિની નાયડુ, રાજકુમારી. છોતેરમો પ્રજાસત્તાક દિવસ અંકલેશ્વર તાલુકાના બાકરોલ ગામે ઉજવવામાં આવ્યો, જેમાં પ્રતિભા પ્રતિભાશાળી શિક્ષકો તથા બાળકોનું પ્રમાણપત્રો આપી સન્માન કરવામાં આવ્યું. સાથે આજે બાકરોલ ગામે એક મિત્ર ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે મામલતદારશ્રી તથા ટીડીઓ શ્રીની અને સરપંચશ્રીની હાજરીમાં ખુલ્લું મૂકવામાં આવ્યું.